અભય થઈને નિષ્પક્ષતાથી નિપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરી સોશિયલ મીડિયામાં ભાયગીરી કરવાનો શોક જાફર ગોલ્ડનને ભારે પડી હોય તેવું લાગી રહ્યું છે અસામાજિક તત્વોને પ્રોત્સાહન આપતી રીલ્સ બનાવવાતા શખ્સોને ક્રાઇમ બ્રાન્ચે કાયદાનું ભાન કરાઈ રહી છે ત્યારે જાફર ગોલ્ડનને પણ ક્રાઇમ બ્રાન્ચે કાયદાનું ભાન કરાવી તેનું સોશિયલ મીડિયા એકાઉન્ટ ડિલીટ કરાવ્યું હતું સુરતમાં જે એક તરફ અસામાજિક તત્વો પર તંત્ર દ્વારા સખત કાર્યવાહી ચાલી રહી છે ત્યારે કેટલાક ગુનેગારો સોશિયલ મીડિયા પર રીલ બનાવી રોપ જમાવનારા બે શખ્સોને સુરત ક્રાઇમ બ્રાન્ચે પકડીને તેમને કાયદાનું ભાન કરાવ્યું હતું સુરત ક્રાઇમ બ્રાન્ચે ગોલ્ડન કિંગ જાફરને કાયદાનું ભાન કરાવ્યું હતું ગોલ્ડન કિંગ જાફર ગોલ્ડ ફેરી ડોનગીરી ટાઈપના વિડીયો સોશિયલ મીડિયામાં બનાવી રોપ જમાવતો હતો ક્રાઇમ બ્રાન્ચે ગોલ્ડન કિંગ જાફરને બરોબરનું પાર્ટ ભણાવી જાફર પોપડ બની ગયું હતું જાફરી માંગી માફી અને પોતાનું સોશિયલ મીડિયા એકાઉન્ટ ડિલીટ કર્યું હતું. જાફરી આગળ પણ અનેક ગુનામાં જેલની હવા ખાઈ ચૂક્યો છે. મેરા નામ મધર ગોલ્ડન મેં દિલ્હી બનારથી પેલે ઓર અબી બુનેガルને સબ છોડ દો ઓર અબી ઓર ઇસ્ટે બનાને કા મેરો શોખ تھا ઓર ગોલ્ડ મેને કા શોખ تھا મે બુનેગરી મે છોડ દિયા મેરા ફોન બ્લોક કરી દિયા બુનેગર સબ सबकी से जीव अच्छे से और जीवन निभाओ सब सब जीवन छोड़ दो ये गुनहगारी छोड़ दो मैंने भी छोड़ दिया गुनहगारी और वो लोग करके ये कौन स्टैंड